હાલો આના એસી, બ્યાસી,
એ પીએલ, જલ્દી જલ્દી જલ્દી.
ભાઈ ચોરાસી, છ્યાસી.
જલ્દી.
હાલો ભાઈ હાલો.
એવું જોવાનું હોય.
ભાઈ અઠાસી. બે રૂપિયામાં ચૂંટાઈ ગયા. ભાઈ અઠાસી. તમે મોઢેથી બોલો તો હો લખી નાખો.
બહુ ભૂખ લાગી લાગે.
ભાઈ અઠાસી. એમાં કોને ઈચ્છા અડકે બળકે અઠાસી રૂપિયા. ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ.
હાલો મિત્રો, આજે એક ફરીથી નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે સાત અગિયાર બે હજાર પચીસ, શુક્રવાર. ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે વંથલી ફ્રૂટ માર્કેટમાં સીતાફળ વિશે થોડુંક જાણીએ. મિત્રો, હવે થોડું થોડું ઓછું થાય છે માલ અને પૂરો થવાની તૈયારી છે. સીતાફળ છેલ્લા છે. અત્યારે થોડીક ભાવમાં બી તેજી બતાવે છે મિત્રો. દેશી પૂરા થયા છે અને ગોલ્ડન થોડાક આવે છે હજી, અને ગોલ્ડન દસેક દી હજી ચાલશે એવું લાગે છે મિત્રો, એનએન કે ગોલ્ડન. ચાલો, હવે હરાજીનો ટાઈમ શરૂ થઈ ગયો મિત્રો.
દસ, અગિયાર, બાર, બાર રૂપિયા. બોલો ભાઈ, કિલ્લાના ખાલી પાંચ. બોલો ભાઈ, આ ચાલીસ છે. હાલો આના બાર, અઢાર, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, સત્તાવીસ, સત્તાવીસ રૂપિયા, સત્તાવીસ. આ બે લેખાણા કરે છે. વાહ વાહ. હાલો સુરેશભાઈ, કેટલા બાકા?
જરીવાળો છે.
આ જરીવાળો છે.
આઠસો ચુમ્માલીસ.
ભાઈ ચુમ્માલીસ. ભાઈ જય શાક આપી દો.
લખો.
હાલ ભાઈ પિસ્તાલીસ, ભાઈ બાસઠ, બોતેર, ભાઈ બોતેર, ચુમ્મોતેર, છોતેર,
અરે બાહાય. એલ ક્યાં ગયા?
ઇઠોતેર, એસી, એસી રૂપિયા. સુરેશભાઈ જય એસી રૂપિયા લગે એમો. હાલો આના એસી, બ્યાસી,
એ પીએલ, જલ્દી જલ્દી જલ્દી.
ભાઈ ચોરાસી, છ્યાસી.
જલ્દી.
હાલો ભાઈ હાલો.
એવું જોવાનું હોય. હાલો હાલો પીએલ.
ભાઈ અઠાસી. બે રૂપિયામાં ચૂંટાઈ ગયા.